જય માતાજી મિત્રો, તો બધા મજામાં હશો અને મજામાં રહેજો. ને આજ અમારે કામ કરવાનું છે. થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે મારે શું કામ કરવાનું છે. અમારે કામ કરવાનું છે સૂરજમુખી ચોપવાના છે. આમાં એમ તો સવારથી અમે ચોપી રહ્યા, અડધાકમાં લગભગ ચોપી નાખ્યા છે, અડધાકમાં હજી બાકી છે. આનો તો નવી ખેતી નવો અનુભવ છે અમારે. આવવાના પહેલાં અમે કોઈ દી એની ખેતી કરી નહીં કે નથી. અમે આ ફેર કોઈ વાય કોઈ દી વાયા ખેતરમાં ઉમે નથી વાયા ક્યારે પણ. બીજ લેતો આ ચાર કિલા જેવા લઈએ, ચાર કિલા લગભગ થશે નહીં આમાં. અને બે કિલા પલાળી નાખ્યા હતા, બે કિલા પલાળી એટલે લઈએ હતા, બે કિલા રાખી મૂક્યા હતા. જો અહીંયા ચોપી ચોપાઈ તો ઠીક છે, ઘટશે તો લઈ આવશે ને વધશે તો અરે બરાબર નાખી દઈશું ગમે અહીંયા ગમે અહીંયા, એટલે મતલબ ચોપી નાખશું ગમે અહીંયા ખેતરમાં. આવડો ભાઈ મને પડી ગયો સારો સારો કેમ દેખાતો લાકડો હાથમાં ચાલી ચાલી પાણી ભરાઈ ગયું મારી ગયું. તો ભાઈ અમારું કાંક આવું હોય સૂરજમુખીનું બીજ લઈ આવ્યો, અમને નથી ખબર કઈ રીતનું હોય. આવું હોય લો. અને હેને પલારી દીધું હોય, પલારી દી ને એટલે આવું થોડું થોડું થઈ જાય ને કદાચ થોડુંક હાર્ડ હોય, એકદમ હાર્ડ હોય, થોડોક હોય મેળે મેળે માથે ખોપરી આવે ને, આપણે ઈંડાની ખોપરી આવે ને ઈંડાની એ ટાઈપ ઉપર માથે ખોપરું આવે. કઈ રીતે સોંપવાનું બતાવું. બાકી તો બધા ભાગી જા ઘરે, હાથ પડી તે ઘરે અમે રહ્યા બે બિન ભાઈ બેહાના કામ હોય દોવાના બોવાના થી બાકી બધા. બાકી તો આમાં નાખી દેવાનું હોય, જબલું રાખવાનું ભેગું, આમાં લેતો આવવાનું અને ચોપતો આવવાનું.
આલો બાપ.
આ રહ્યું બીજ
ના.
આમ લે ચોપવાનું હોય ગોતા આમ નાખી દેવાનું, લાકડેથી ખડો કરતો આવવાનું.
પણ આ ગોતો તો હશે.
આમાં એક એક નાખતો આવવાનું. પાંચ દાડા હતા, પાંચ દાડા આખો દી ખો ભાઈ એમ
સોપ્યું.
સોંપ્યો પણ તો એ ના સોંપાઈ રહ્યા, વધ્યા પલાર બીજ વધી પડ્યા, પણ વાંધો નહીં, પડ્યા હશે, ઉગ્યામાં કામ આવી જશે. અત્યારે તો ખાલી સોંપી, અત્યારે તો કાંઈ નહીં દેખાય, બાકી જ્યારે આ ઉગશે, ઉગી ફૂલ બુલ થશે ત્યારે ખેતર ચમકશે, ત્યારે લાગશે ફૂલ બુલ. અમારે સૂરજમુખી અજમો અને સૂરજમુખી ભેગો, એક ભેગા બે.
બે.
પારી થઈ ગઈ. આમ આમ સોંપવાના, ઊભી આમ એક ઉકી પારી લઈ લેવાની, પાંચ દાણાની આમ હાલવાનું. એક એક ઉકી પારી લેતા, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ દાણા હતા. એક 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 પારી લઈ લઈએ અમે અને હાલે દઈ લેતા લેતા ફૂટ ફૂટની સેટી સોંપવાનો હોય. ફૂટ ફૂટ ખાલી આટલા લાકડો રહ્યો ને આટલું થોડુંક ફેર રાખવાનું, આટલે આટલે સેટી સોંપતો આવવાનું, આટલે આટલે એક આ બાકી તો આ તો ખાલી તમને દેખાડો કે અમે કઈ રીતે સોંપમાં, બાકી અમને કોઈ અનુભવ નથી આનો. આ તો ખાલી કિસને કીધું છે મહાદેવાને કે ભાઈ અજમામાં સોંપાય, ને હવે અમે મહાદેવો લેતો આવ્યો, અમે મળ્યા સોંપવા અને બે કિલા પલારી નાખી. એને ખબર નથી કે કેટલા સોંપવાના હોય કેટલા ના હોય. બે કિલા પલારી નાખ્યા ભેગા થઈ, બે કિલા પલારી નાખ્યા તો કિલો એક વધી પડ્યા અને હજી તો લગભગ એ રહ્યું ચાર કિલા લઈ આવેલો તો બે કિલા તો એને ઘરે પડ્યા લગભગ. એ તો વધી પડશે, એ તો પોર કામ આવશે, આમાંય વધશે. તો આનો તો શું કરવાનું હશે એ નહીં ખબર. બાકી તો સવાર સોંપાય એટલે સોંપશું અમે. તમને દેખાડવા પૂરતો સોંપતો હતો, બાકી અમે આખો દી આજ સોંપ્યા ને સવારથી કરી તો આ જ રીતના સોંપ્યા હતા. બારથી અત્યારે મજા આવે સોંપવાની.
હાના ને હાના મજા આવે ને.
ગોતો આવી પડ્યો ભેગો, કુંજો ના આવી પડે ને બાકી સૂરજમુખી ઉગશે ને ઓલો અજમો તો ઉગશે પોર.
અહીંયા ભાઈ હે ના સરેહરી કૂંજું દેખાશે નહીં, ઝૂમ કરું નકર તો પાહી નહીં તો ઉડી જાય. આ બેઠી ફોટો તો ફાટી જશે.
કેમ દેખાડું?
કેટલી બધી હે ને, કેટલી બધી સરેહરી અહીંયા.
મોબાઈલ ડગે છે એટલે દેખાતો નહીં બરોબર. કેટલી બધી બેઠી. આ કુંજો તો આજમાં બદમાં બેસી જાય અને અદમાં વાવલ હોય ને ઉગી હોય. હાચે વાવલ શું વાવલ તો હોય જ, તો ઉગી હોય તો એને આરતી દાંત કાઢે. બોલી જ બોલો તો અદમાં ઉગી હોય ને બરોબર ધાણા દેવડો થઈ ગયો હોય ને તો આ બધો અદમો ખાઈ દે. એમ ધ્યાન રાખવું પડે. જીરું, અજમો કે રજકો કે રાયડો, કોઈ બી વસ્તુ છે ને બેસે ને તો પૂરું કરી નાખે. આટલી કુંજુ બેસે ચાર પાંચ એકડમાં તો લગભગ બે કલાકમાં પૂરું. બે કલાક ધ્યાન ન રાખો તો પૂરું કરીને નાખી દે. ધ્યાન રાખવી પડે અમારે ભાઈ. ને આ અમારા ઈંડા દી હાથમાં હેર્યો હોય, દેખાશે નહીં કાંઈ. ફૂઈ પતરી તો રાહે રો ખરા માથે ને ટાઢ પડવાની થઈ ગઈ ચાલુ. હવે દી હાથમાં હું પોતે ઠરતો ઠરતો મારા હાથમાં ઠેલી છે બીજ વાળાની, સૂરજમુખીની બીજ વાળાની. એ સમજો થોડું સાપલ છે. તો ભલે મળશું બીજા વિડીયામાં, ત્યાં સુધી જય માતાજી. ભાઈ ગૌતમ પડી ગયો હેઠો, ધોર્યો ટપ લઈને પડ્યો હેઠો. તો મળશું બીજા વિડીયામાં, ત્યાં સુધી જય માતાજી. બધાને ધ્યાન રાખજો બધા પોત પોતાની.